Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લીલાબા અતિથિ ભવન એકલિંગજી ખાતે શિવ આરાધના પર્વનું આયોજન કરાયું.
શિવજીની પૂજા, લઘુરુદ્ર અને શિવપુરાણ કથાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. એકલિંગજી ખાતે ખૂબ જ સરસ રીતે કાર્યક્રમ આગળ વધી રહ્યો છે. આમાં નજરે આવતી વસ્તુ એ છે કે નેવું ટકાથી પંચાણું ટકા લોકો એટલે કે ભક્તો મોટી ઉંમરના દેખાય છે. સારી વાત એ છે કે વયોવૃદ્ધ વડીલો માટેનો ભટ્ટ મેવાડા જ્ઞાતિ બંધુઓ માટે સ્પેશિયલ પ્રોગ્રામ આયોજિત કરવામાં આવે છે. અતિથિ ભવનની કારોબારીએ આ કાર્યક્રમનું નેતૃત્વ બકુલભાઈ પંડ્યા, સૌનકભાઈ જોશી અને ચંદ્રકાંતભાઈ ગોર દ્વારા કરવામાં આવ્યું, જે ખૂબ જ સરાહનીય છે. મહેશભાઈ દીક્ષિત કથા ઉદ્બોધન કરી સનાતન ધર્મનો પાયો મજબૂત કરે. ભવન સંચાલન દીપકભાઈ દ્વારા ખૂબ સુંદર અને બધાને શાંતિપૂર્વક વાત કરવામાં આવી. ઘર જેવું જ વાતાવરણ સર્જવામાં આવ્યું અને તેમનું સંચાલન સારું તો છે જ, પરંતુ વિશ્વસનીય અદભુત અનુભવ પણ કરાવે છે. રિપોર્ટર ચેતન જોશી, ઈડર.
પતિવ્રતા નારીના કયા કયા નિયમો હોય એનું દર્શન કરાવ્યું છે. લાંબો વૃતાંત છે, આપણે ઊંડાણમાં નથી જતા, પરંતુ અહીંયા એનો ઉલ્લેખ કર્યો છે. અને એ રીતે પાર્વતીને પણ પરણ્યા પછી પતિના ગૃહે કેવી રીતે રહેવું જોઈએ એનું જ્ઞાન આ દેવીઓએ કરાવ્યું. શિવ પાર્વતીનું લગ્ન પતી ગયું, જાનની વિદાય થઈ. ભગવાન શિવ પોતાના સમસ્ત ગણો સાથે, દેવતાઓ સાથે ત્યાંથી વિદાય લે છે. બધા જ દેવતાઓ પોતપોતાને સ્થાને ગયા અને ભગવાન માં ભગવતી સ્વરૂપ પાર્વતીને લઈને કૈલાસ ઉપર પહોંચી ગયા છે. આ રીતે ભગવાન શિવ પાર્વતી સાથે આનંદ વિહાર પર્વત પર આનંદ અને વિહાર કરતા કૈલાસ પર્વત પર વહેરવા લાગ્યા. આ રીતે પરમ મંગલમય શિવ વિવાહનું ત્યાં વર્ણન થયું છે. આ રીતે ભગવાન ભોળાનાથ અને મા પાર્વતીનો વિવાહ થયો. બોલે એકલિંગેશ્વર ભગવાન, કાત્યાયની ભૈરવનાથ, બાલકૃષ્ણલાલ, ગિરિરાજ ધરણ કી જય, શ્યામ સુંદર મહારાજ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.